મંત્રી મંડળમાં હવે પરિસ્થિતિ સરકારની એવી થઈ ગઈ છે કે કરતા વધારે ધારાસભ્ય થઈ ગયા છે અને અમારામાંથી જે લોકોને લઈને ગયેલા એ બધાને વચન આપીને લઈ ગયા છે કે તમને બી મંત્રી બનાવીશું હવે ઘરના છોકરા જ ઘંટી ચાટા ને ઉપાધ્યાય ને આટો આપવાની વાત આવે એવી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી થઈ રહી છે એટલે ગમે તે રીતે ટાળી રહ્યા છે કારણ કે માની લો કે કોંગ્રેસ માંથી ગયેલાઓ ને એ લોકો સમાવેશ કરે તો ભારતીય જનતા પાર્ટી ના જે દિગ્ગજ નેતાઓ છે જે ભૂતકાળમાં કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે પણ હાલ અત્યારે એક હાસિયામાં ધકેલાઈ ગયા છે તો એ લોકોમાં પણ નારાજગી ઊભી થાય એના કારણે આ લોકો આ નિર્ણય લઈ શકતા નથી પ્રદેશ પ્રમુખ ની પણ એ લોકો કવાયત કરી રહ્યા છે પણ હજી સુધી એ નિમણૂક કરી શકતા નથી કારણ કે ભારત સુરત માં દિલીપ સંઘાણીએ કોંગ્રેસ પર કરેલા પ્રહારો વચ્ચે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડ બ્રહ્માના ધારાસભ્ય તથા ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા તુષાર ચૌધરીએ નિવેદન આપી દિલીપ સંઘાણીએ કોંગ્રેસ માટે ચિંતા કરવાની જરૂર નથી તેમ કહ્યું હતું પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડ બ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરી દિલીપભાઈ સંઘાણીએ કરેલા નિવેદનને વળતો પ્રહાર કર્યો હતો સુરતમાં સંઘાણીએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પર કરેલા નિવેદન સામે જવાબ આપી કહ્યું હતું કે દિલીપભાઈ સંઘાણીએ ચિંતા કરવાની જરૂર નથી આ ગુણા છે કે ગધેડા છે કે ખચર છે કોંગ્રેસ પાર્ટી છે કોંગ્રેસ પાર્ટીએ સંગઠનની જવાબદારી સોંપી છે અને આ વખતે કોંગ્રેસ પાર્ટીએ દિલ્હીથી નિરીક્ષકો મોકલીને જાહેરાત પણ પહેલી વખત દિલ્હીથી કરવામાં આવી છે આ વખતની રણનીતિમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ત્રણ મહિને કામની સમીક્ષા થશે પક્ષની ડિમાન્ડ છે મુજબની કામગીરી નહીં કરી શકો તો તેમને બદલે નાખવામાં આવશે રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ પર દિલીપ સંઘાણીનું પોતાનું મંતવ્ય આપ્યું તે અંગે કહ્યું હતું કે દિલીપ સંઘાણી હાલ ભાજપથી નારાજ ચાલી રહ્યા છે સહકારી ક્ષેત્રે દિલીપ સંઘાણીને ભાજપનું સમર્થન મળવું જોઈએ તે મળતું નથી અને માત્ર લાઇમ ટાઈમમાં આવવા માટે રાહુલ ગાંધી સામે આવા નિવેદનો આપ્યું છે કોઈના મોડે તાળા મારી શકાતા નથી લોકો મન ફાવે તેવું બોલે છે પરંતુ મારા જેવા હોય તો પોલીસ ફરિયાદ પણ કરી છે ગુજરાત કોંગ્રેસના ઇતિહાસમાં પહેલી વહેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને શહેર કોંગ્રેસ પ્રમુખોની નિયુક્તિ માટે એઆઈસીસીથી ઓબ્ઝર્વર આવ્યા હતા અને એમના નામોની જાહેરાત પણ પહેલી વહેલીવાર દિલ્હીથી કરવામાં આવી એટલે એઆઈસી હમણાં સંપૂર્ણ ગુજરાત પર ફોકસ કરીને નાનામાં નાની નિયુક્તિ પણ એમના ધ્યાનમાં રહી રાખીને કરી રહી હોય અને આગામી છવ્વીસ સત્તાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ આ નવ નિયુક્ત અનુકશ્રીઓનો ટ્રેનિંગ કેમ્પનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું છે અને છવ્વીસમી તારીખે એના ઉદ્ઘાટન સમારોહમાં રાહુલ ગાંધી પોતે પણ એમાં છવ્વીસમી તારીખે હાજર રહેવાના છે એટલે એ દિવસે આ ત્રણ દિવસના કેમ્પમાં આગળ કોંગ્રેસ કઈ રીતે વધવા માંગે છે જિલ્લા પ્રમુખ પાસે કોંગ્રેસ પક્ષની શું અપેક્ષા છે એની પાસે કયા પ્રકારની કામગીરી કરા કરાવવા માંગે છે એ તમામ માહિતી આ ત્રણ દિવસના કેમ્પમાં પ્રમુખશ્રીઓને પણ આપવામાં આવશે સાથે પ્રમુખશ્રીઓને તમારી સમીક્ષા કરવામાં આવશે આપવામાં આવી છે એટલે આવનારા દિવસોમાં આ નવી નીતિ સાથે નવી રણનીતિ સાથે અમે ફરી મેદાનમાં આવીશું અત્યારે દિલીપી સુરત આવેલા હતા એવું કીધું કે રાહુલ ગાંધી ગુજરાત આવશે સંઘાણી છેલ્લા કેટલાય વર્ષથી સક્રિય રાજકારણ નથી છે અને મોટે ભાગનો એમનો સમય સહકારી ક્ષેત્રમાં જ એ આ સમય ફાળવે છે અને સહકારી ક્ષેત્રમાં જ એ કાર્યરત છે પણ આજે સુરત આવ્યા ને કદાચ

બીજા સામેના ઉમેદવારને જીતાડે છે જે દિવસથી કેશુભાઈને હટાવ્યા એ દિવસથી વિસાવદર ખુદ કેશુભાઈના દીકરા ભાજપમાંથી માંથી ઉભા રહ્યા હતા તેમ છતાં એમણે બી હારનો સામનો કરવો પડ્યો હતો બે હાજર સત્તર માં કોંગ્રેસના હર્ષદભાઈ એમાં એમાં જીત્યા હતા એટલે આ વખતે બે હાજર બાવીસ માં આમ આદમી પાર્ટી ને છે પણ એના કારણ એના કારણે એ માની લેવાનું કારણ નથી કે આ ગુજરાતમાં આમ આદમી પાર્ટી છવાઈ જેવું એ એ જે ધરપકડ સામે કેસ આદિવાસી જ છે એટલે લડાઈ આદિવાસી આદિવાસી ની છે એટલે એ લોકો એ સાથે બેસીને પણ એનું નિરાકરણ લાવી શક્યા હોત પણ આટલી હદે કેવી રીતે પહોંચી ગયું એ અમારા માટે પ્રશ્ન છે